shela એક સમય અમદાવાદની બાજુનું એક ગામ. હાલ shela અમદાવાદનો એક વિસ્તાર બની ચૂક્યું છે. પણ જ્યારે shela અમદાવાદનો ભાગ નહોતું ત્યારે વર્ષો પહેલા એક ગિરનારી બાપુ આ ગામની પાસે ધૂણો ધખાવીને વર્ષો સુધી તપ કર્યું અને જ્યાં તપ કર્યું હતું ત્યાં તેમણે હનુમાન દાદા અને શિવજીના મંદિરની સ્થાપના કરી હતી. અમદાવાદમાં shela વિસ્તારમાં વર્ષો જૂનું હનુમાનજીનું મંદિર આવેલું છે. હાલ જ્યાં મંદિર છે તે જગ્યા ગિરિબાપુના આશ્રમથી પ્રચલિત છે. અહીં વર્ષો પહેલા બાપુ આ જગ્યા પર આવ્યા હતા અને આશ્રમની સ્થાપના કરી હતી.
બહુ સારું, ચમત્કારિક અને બહુ સિદ્ધહસ્ત જગ્યા છે આ. જૂનું પૌરાણિક મંદિર પણ છે. એક ધૂણો શરૂઆતમાં તો હતો, પછી આ ડેવલપ થઈને એક રામેશ્વર મહાદેવનું મંદિર પણ છે અને સાથે સાથે સિદ્ધ વિજય હનુમાનજીનું મંદિર પણ છે. આસપાસના લોકો માટે ખૂબ જ આસ્થાનું એક જગ્યા છે અને શનિવારે તો અસંખ્ય માણસો અહીં આવે છે અને સાથોસાથ એમાં ઘણા શ્રદ્ધાળુઓ આવી અને અહીંયા ભાગ લે છે. આરતીમાં પણ સારી એવી ભીડ થાય છે અને અહીંયા જે જગ્યા છે એમના તરફથી પ્રસાદ પણ સાંજે આપવામાં આવે છે અને બહુ સાદી અને બહુ સિદ્ધ જગ્યા છે.
અહીં પાંચ વર્ષથી હું આવું છું. અહીં બાપુનો પહેલાં સમાધિ, પહેલાં ધૂણો હતો, પછી બાપુને સમાધિ આપી અને મહાદેવનું મંદિર હતું અને હનુમાનજીની મંદિરનું નાનું દેરું હતું. એ પછી ધીરે ધીરે મંદિરની બધા ભેગા થઈને સહમત સહકાર અને ગુમાવાળા બધા ભેગા થઈને મોટું હનુમાનજીનું મંદિર કર્યું. અને અહીં હનુમાનજીના પરચા તો આમે હનુમાનજી દેવ જાગૃત છે, એટલે ઘણા બધા. હું આવ્યો ત્યારે પચીસ માણસ આવતું હતું, અત્યારે પાંચસોથી છસો માણસ પબ્લિક દર્શન કરવા આવે છે. અને બીજું કે આ ઘુમાની જગ્યા છે, ઘુમાની જગ્યાની બોર્ડર ગણાય, એટલે અહીંયા આગળ સિદ્ધ વિજય હનુમાનજી મહારાજ બિરાજમાન છે, પણ એમનું સત સારું છે.
ગિરિબાપુ અહીં ધૂણો ધખાવીને તપ કરતા હતા. તે ધૂણો હાલ પણ મંદિરમાં મોજૂદ છે. મંદિરે દર્શન કરવા આવતા ભક્તો બાપુના ધૂણાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. હાલ જ્યાં ભગવાન શિવ બિરાજમાન કરવામાં આવ્યા છે ત્યાં બાપુનો ધૂણો હતો, જેના હાલ અલગ સ્વરૂપે દર્શન કરી શકાય છે. મંદિરે આવતા ભક્તો હનુમાનજીના દર્શનની સાથે રામેશ્વર મહાદેવના દર્શન કરી ધન્ય થાય છે.
પહેલાં એવું કહેવામાં આવે છે કે અહીંયા ધૂણો હતો, એ ધૂણાની જગ્યાએ અત્યારે શિવાલયની સ્થાપના કરવામાં આવી છે, જે રામેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અને લોકો આસ્થા, ખૂબ આસ્થા છે મહાદેવજી અને હનુમાનજી પ્રત્યે, અને આસ્થાથી લોકો જોડાયેલા છે. અને અવારનવાર લોકો ખૂબ મેળા જેવું શનિવાર મંગળવારે વાતાવરણ થાય છે.
સિદ્ધ વિજય હનુમાનજીમાં મને બહુ અતૂટ વિશ્વાસ અને ભરોસો છે. હવે અત્યારે ધીરે ધીરે રોડ રસ્તા ચારે બાજુ ડેવલપ થયા, મંદિરનું પણ ડેવલપ થયું, પણ જ્યારે આ બધું કંઈ હતું નહીં, આજુબાજુમાં બધા ફાર્મ હતા. જ્યારે અહીંયા આગળ અમારા ગામના જામુડા રાખતા ત્યારે એ વખતે અહીં કોઈ આવતું જતું નહોતું, ત્યારે પણ હું આવતો. અને જ્યારે આ રોડ રસ્તા ડેવલપ થયા પછી તો શું, ગોધાવીથી હું દર શનિવાર અને ખાસ મંગળવાર, એમાં શનિવારે તો હું ગોધાવીથી અહીંથી છ કિલોમીટર જવાનું, છ કિલોમીટર આવવાનું, બાર કિલોમીટર ચાલીને આવું જાઉં. જે પૂજારીજી આપણે છે એમને પણ ખ્યાલ છે. જ્યારે કારતક મહિનો હોય એમાં જે શનિવાર હોય છે એમાં મને બહુ જ વિશ્વાસ હોય છે. તો ખાસ કરીને હું અને મારા વાઈફ છેલ્લા કારતક મહિનાના જે સોમવાર, ચાર કે પાંચ સોમવાર આવતા હોય ત્યારે તો ચાલીને આવીએ જ છીએ.
હનુમાનજીના મંદિરમાં બાપુનો અખંડ ધૂણો, અખંડ જ્યોત અને બાપુની સમાધિ પણ આવેલી છે. લાખો શ્રદ્ધાળુ દાદાના દર્શને આવે છે. હનુમાનજી મંદિરે દર શનિવારે મેળા જેવો માહોલ સર્જાય છે. મંદિરે આવતા ભાવિ ભક્તો મંદિરે જે પણ મનોકામના લઈ આવે છે તે હનુમાન દાદા પૂર્ણ કરે છે. એટલે દૂર દૂરથી લાખો ભક્તો દાદાના દર્શન કરવા ઉમટી પડે છે.
sidhdh vijay hanumanji છે, એના દર શનિવારે હું દર્શન કરવા માટે આવું છું અને અસંખ્ય લોકો આવે છે અને લોકોની શ્રદ્ધા પણ એટલી છે કે હનુમાનજીના દર્શન કરવાથી આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને બળ મળશે, આવી આવો લોકોનો વિશ્વાસ છે. એટલા માટે લોકોની શ્રદ્ધામાં દિન પ્રતિદિન ઉમેરો થાય છે અને લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. હું પણ નવો હતો એટલે મને એક ભાઈએ મકાન આ મંદિર બતાવ્યું અને મંદિરે દર્શન કરવા આવું છું. મારી સાથે મારા મિત્રોને પણ હું સાથે લઈ આવું છું એટલે જે હાજર હોય એને લેતો આવું છું. અને મંદિર પ્રત્યે અને હનુમાનજી પ્રત્યે મને ખૂબ શ્રદ્ધા છે.
ભાવિકો મંદિરે દર્શન કરવા આવે ત્યારે દાદાના દર્શન બાદ બાપુના પણ દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. લોકોની આસ્થા અતૂટ છે અને એટલે જ હનુમાન મંદિરે આવીને લોકો પોતાની જે મનોકામના માને છે તે માનતા ફળે જ છે. હનુમાન મંદિરમાં લોકો શનિવારે હજારોની સંખ્યામાં દર્શન કરવા ઉમટી પડે છે. રાતના બાર વાગ્યા સુધી મંદિરમાં ભાવિકોની ભીડ રહે છે અને સામાન્ય દિવસે પણ લોકો મંદિરે દર્શન કરવા અચૂક આવે છે. મંદિર તરફથી પ્રસાદમાં અલ્પાહાર પણ આપવામાં આવે છે.
આ મંદિર બહુ પુરાણિક છે, ખાસા ટાઈમથી છે. પહેલાં લોકોને એટલી ખબર નહોતી, પણ હમણાં ખાસી ખબર પડી છે. અહીંયા આવો તો તમને એક સાથે બે ભગવાનના દર્શન થાય છે, મહાદેવ અને હનુમાન દાદાના. અને સારું જ છે, કેમ કે અંશ અવતાર છે મહાદેવના, એટલે અહીંયા આવીને તમને ખાસી આમ શાંતિ મળે. અને તમને ક્યારેક આમ ભણવામાં સ્ટ્રેસ થતો હોય તો દર્શન કરીને જઈએ ને તો જરાક તમને એવું થાય કે હા, ઠીક છે, થઈ જશે, વાંધો નહીં પડે કાંઈ.
દાદા પ્રત્યે મને બહુ જ આસ્થા છે. મારું જો નાનામાં નાની મુશ્કેલી હોય કે મને આમ એમ થાય કે હું આજે મેન્ટલી અપસેટ છું, ખાલી દાદાને યાદ કરું તો પણ બહુ જ મનથી શાંતિ અનુભવું છું. અને વર્ષોથી પહેલાં તો દાદા જે છે એ મારા ઈષ્ટદેવ પણ છે. અને નાનપણથી સામાન્ય મુશ્કેલી કે મને એમ થાય કે ઘરમાં શાંતિ જેવું છે કે તો એક હનુમાન ચાલીસાથી તો મારું મને એટલું આમ સુખનો અહેસાસ થાય છે, મનને શાંતિ પણ મળે છે.
મંદિરની જગ્યાએ જ્યારે મંદિર નાની દેરી સ્વરૂપે હતું ત્યારથી ઘણા ભાવિકો નિયમિત હનુમાનજીના દર્શન કરવા આવે છે અને મંદિર સાથે જોડાયેલી દરેક ઘટનાના સાક્ષી પણ છે અને તેમણે જે અનુભવ્યું છે તે ખરેખર એક ચમત્કાર જ છે. સાચી શ્રદ્ધા જ ભાવિકોને હંમેશા અલૌકિક શક્તિ તરફ આકર્ષે છે અને આજ તો છે ભક્તિ.
શરૂઆતમાં બાપાએ લગભગ વીસ પચીસ વર્ષ પહેલાં આવ્યા હતા અને એમણે સ્થાપન કર્યું હતું. પછી ગામના ભક્તોએ ભેગા થઈને અહીંયા મૂર્તિનું સ્થાપન કરીને શું કહેવાય કે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી, જેમાં હું ખુદ પણ ભાગ લીધેલો. અને એ દિવસની કહાની એવું છે કે બધા કહે છે કે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે વરસાદ પડે. સાહેબ, હું ખુદ બેઠેલો, બરાબર છે, વરસાદ આખું વાત છેલ્લા દિવસે, ત્રીજા દિવસે આખું જે આકાશ હોય એ એકદમ ક્લિયર હતું. અને જ્યારે જે છેલ્લો ટાઈમ આવ્યો પ્રાણ પ્રતિષ્ઠાનો, એક્ઝેક્ટ એ જ ટાઈમે આખો વરસાદ ચાલુ થઈ ગયો, વાદળ વાદળ આવી ગયા. અને અમે જ્યાં બેઠા હતા હવન કરવા, બરાબર છે, તો ત્યાં આખી વરસાદ ચાલુ થયો, કોઈ જગ્યાએ મંડપ નહીં ફાટ્યો. એક્ઝેક્ટ હનુમાન દાદાની જ્યાં મૂર્તિ હતી અને એમનો જ્યાં પગ હતો એ જ જગ્યાએ જે છે મંડપ ફાટ્યો અને જે પાણીની ધારનો જે કહેવાય ને કે એના ઉપર જળાશી જળાભિષેક થયેલો, અભિષેક થયેલો.
છેલ્લા સાત વર્ષથી અહીંયા આવું છું અને આ મંદિરને દાદાની એટલી દયા છે કે લોકો પહેલાં જે દસ પંદર માણસો આવતા હતા, આજે દાદાની એટલી દયા થઈ ગઈ છે કે આજે હજાર પંદરસો માણસો દર શનિવારે અહીંયા આવે છે. અને દાદાની પ્રસાદી માટે લોકોને મહિનો બબે મહિના સુધી વેટિંગમાં રહેવું પડે છે. દાદાની પ્રસાદી શનિવારે દસ હજારની પ્રસાદી થાય છે, કલાક કે દોઢ કલાકમાં પ્રસાદી પૂરી થઈ જાય છે. એટલે દાદાની એટલી આસ્થા છે અહીંયા લોકો માટે કે ક્યાંય ક્યાંથી લોકો દાદાના દર્શન માટે આવે છે. દાદાની કોઈ માનતા રાખી હોય, કોઈ દાદાની તકલીફ હોય તો જે દાદાની માનતા કરે તો દાદાનું એનું કામ થઈ જાય છે.
મંદિરમાં લોકો હનુમાનજીને તેલ, સિંદૂર, આંકડાની માળા અને શ્રીફળ અર્પણ કરે છે. મહાદેવજીને દૂધ, જળ અને બીલી અર્પણ કરી પોતાનો ભક્તિભાવ પ્રગટ કરે છે. મંદિરે વહેલી સવારે અને સાંજે આરતી કરવામાં આવે છે અને દાદાને ભોગ અર્પણ કરવામાં આવે છે. મંદિરમાં હનુમાન ચાલીસાના પાઠ, રામધૂન, આનંદનો ગરબો આવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે.
અને મંગળવારે અમે પ્રસાદનું આયોજન કરીએ છીએ પછી નિઃશુલ્ક. અને શનિવારે લગભગ પંદરસોથી બે હજાર માણસ આવે છે અને મંગળવારે ચારસોથી પાંચસો માણસ આવે છે.
આપણા મંદિરે હનુમાન જયંતિ, મંદિરમાં હનુમાન જયંતિ, શિવરાત્રિમાં તેમજ શ્રાવણ મહિનામાં આયોજન કરીએ છીએ. એ શ્રાવણ મહિનામાં દીપમાળાની બી આયોજન કરીએ છીએ. દર દરરોજ દીપમાળા કરીએ છીએ.
હનુમાન મંદિરે હનુમાન જયંતિ અને રામનવમીની હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન મંદિરે ચોવીસ કલાક અખંડ રામધૂન કરવામાં આવે છે. સિધ્ધ વિજય હનુમાન મંદિરે ભક્તો દાદાના દર્શને આવી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે.
આ મંદિરમાં લાસ્ટ એક દોઢ વર્ષથી આવે છે અમે લોકો. અહીંયા હનુમાનજી દાદાની અને શંકરદેવની દર્શન થાય અને જે મંદિરમાં ડિવાઇન પવિત્રતા છે એ અમને બહુ પીસફુલ લાગે, તો અહીંયા અમે રેગ્યુલર આવે જ છે એ હિસાબે.
અમે બે વર્ષથી આવીએ છીએ દર્શન કરવા માટે. આસ્થા અને શ્રદ્ધાથી દર્શન કરીએ છીએ અને અમને ખૂબ સારું લાગે છે અહીં. અને બે વર્ષથી સતત અમે શનિવારે દર્શન કરવા આવીએ જ છીએ.
મંદિરે દર શનિવારે ભજન અને રામધૂન કરવામાં આવે છે, જે ગિરિબાપુએ ચાલુ કરી હતી અને તે પરંપરા હાલમાં પણ યથાવત છે. મંદિરે દર વર્ષે મોટો ભંડારો કરવામાં આવે છે, જેનો હજારો ભાવિકો લાહવો લે છે. ભાવિકોને જમાડ્યા બાદ રાત્રે ભજનનો વિશેષ કાર્યક્રમ રાખવામાં આવે છે. આમ દાદાના મંદિરે ભજન અને ભોજનનો સંગમ થાય છે.
હું ઘણા ટાઈમથી આવું છું. અહીં આગળ આ સિદ્ધ વિજય હનુમાને દર શનિવારે મંગળવારે અહીં આગળ બે હજારથી ત્રણ હજાર માણસનો અહીં હોય છે અને દર શનિવાર મંગળવારે અહીં પ્રસાદ થાય છે. અહીં પહેલાં એક ગિરનારી બાપુ હતા, તેમને અહીં આગળ આ જગ્યા તપાયેલી. અત્યારે આનું ખૂબ ડેવલપ થયો છે અને વર્ષમાં બેથી ત્રણ ભંડારા થાય છે. હનુમાન જયંતિ વખતે, શિવરાત્રિ ઉપર અને શ્રાવણ મહિનાના અમાસ ઉપર ત્રણ ભંડારા થાય છે અને ત્રણથી ચાર હજાર માણસનો જમણવાર પણ અહીં થાય છે. ઘણા લોકો બહારથી આવે છે અને એમની બધાનું મનોકામના અહીં પૂર્ણ થાય છે.
મંદિરમાં લોકો દૂર દૂરથી મંદિરે આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. શનિવાર અને મંગળવારે હનુમાન મંદિરે મોટી સંખ્યામાં ભક્તો હનુમાનજીના દર્શનાર્થે આવે છે અને લોકોની મનોકામના પૂર્ણ થતા આનંદનો અનુભવ કરી ધન્યતા અનુભવે છે.